તમામ વડીલોને મારા નમસ્કાર. ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે, તો તમે ધ્યાનથી પૂરા સાંભળી લેજો. સુરત પાલિકા વિસ્તારમાં જન્મ મરણ થાય ત્યારે તેનો વધારાનો દાખલો લેવા માટે પહેલા ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે સ્થાયી સમિતિએ તંત્રને સૂચના આપી છે, જેના કારણે પહેલો દાખલો લેવા આવે તેની સાથે જ ચાર્જ લઈ દાખલા મળી શકશે. ભરૂચની એક હોસ્પિટલના ડોક્ટરના ડ્રાઈવર તરીકે નોકરી કરનાર વિધમી બે સંતાનના પિતાએ પોતે અપરિણિત છે તેમ કહી હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાં નોકરી કરતી પરિણીતાને પ્રેમજાળમાં ફસાવી અમદાવાદમાં નિકાહ કરી હિન્દુ યુવતીને ફસાવી વડોદરા અને અજમેરની હોટલોમાં શારીરિક શોષણ કરી તરછોડી મૂકતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. નળ તો લાગ્યા છે, પણ લોકો શુદ્ધ પાણીની વાટ જોઈ રહ્યા છે. મનરેગા કૌભાંડની હજુ શાહી સુકાઈ નથી ત્યાં નલ સે જલ યોજનામાં પણ ગેરરીતિ ગોટાળા થયા છે તેવું ખુદ સરકારે સ્વીકાર્યું છે. ખેડા સહિત અન્ય 6 જિલ્લામાં નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર આચરાયો. આત્મહત્યા કે હત્યા? મહેસાણામાં બ્રિજ નીચે રહસ્યમય સંજોગોમાં લટકતી લાશ મળી, પોલીસે હાથ ધરી તપાસ. 4 ઓક્ટોબરથી જ ચેક જમા કરાવ્યાના 2 જ કલાકમાં નાણાં જમા આપી દેવાની મોટે ઉપાડે જાહેરાત તો કરી દેવામાં આવી, પરંતુ ખાતેદારોને તેમના ડેબિટ થઈ ગયેલા નાણાં 4-4 કે 5-5 દિવસ સુધી જમા મળતા જ નથી. પરિણામે ખાતેદારોની નારાજગી વધી રહી છે. ગુજરાતમાં છેલ્લા 5 વર્ષમાં જ ડિપ્રેશન બેચેનીના કેસમાં બમણો વધારો થયો હોવાનું સામે આવ્યું છે. મનોરોગીઓ સતત વધી રહ્યા હોવા છતાં ગુજરાતમાં 1 લાખની વસ્તીએ 1700ને બદલે 318 મનોચિકિત્સકો ઉપલબ્ધ છે. ધ્રાંગધ્રાથી કુડા ગામ તરફનો માર્ગ છેલ્લા કેટલાય સમયથી બિસ્માર છે, તેવામાં હવે કુડા રોડ પરની નર્મદા કેનાલના બ્રિજને બંધ કરી દેવાતા 8 ગામના ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જન આરોગ્યની સલામતી સુનિશ્ચિત કરવા માટે સુરેન્દ્રનગરમાં ખાદ્ય તેલમાં ભેળસેળ થતી હોવાની વ્યાપક ફરિયાદો તેમજ ડિસ્કો તેલ વેચાતું હોવાનું ધ્યાને આવતા તંત્ર સફાળું જાગ્યું છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં વર્ષોથી 150 કાયમી તેમજ અન્ય 350થી વધુ સફાઈ કામદારો, ડ્રાઈવરો ફરજ બજાવી રહ્યા છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી મનપા તંત્ર દ્વારા સફાઈ કામદારોના પડતર પ્રશ્નોનો કોઈ ઉકેલ આવ્યો નથી. દિવાળીના તહેવારોની ઉજવણી કરવા પોતાના વતનમાં જવા એસટી બસો તેમજ રેલવે ટ્રેનમાં લોકોનો ભારે ઘસારો રહે છે, જેને ધ્યાનમાં લઈ નડિયાદ એસટી ડિવિઝન દ્વારા પંચમહાલ, દક્ષિણ ગુજરાત સહિતના વિવિધ શહેરોની 835 જેટલી વધારાની એસટી બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેવા નમ્ર વિનંતી છે. ભાવનગર શહેરના ભગા તળાવ વિસ્તારમાં આવેલી ઘીની દુકાનમાં બાતમીના આધારે ભાવનગર એસઓજીએ ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટરને સાથે રાખીને રેડ કરી દુકાનમાંથી ભેળસેળયુક્ત શંકાસ્પદ ઘીના સેમ્પલ લઈ 210 કિગ્રા ઘીનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે.
બાવળામાં બંધ મકાનના તાળા તોડી સોનાના દાગીના અને રોકડ સહિત રૂ. 2.80 લાખની મત્તા તસ્કરો લઈ પલાયન થઈ ગયા હતા. પરિવાર રાજપરા ખોડિયાર મંદિરે દર્શન માટે ગયો હતો, ત્યારે તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલનો આર્થિક વહીવટ ફરી વિવાદમાં આવ્યા છે, જેમાં 4 મહિના પહેલા લોન્ડ્રી કોન્ટ્રાક્ટર કે સુપરવાઇઝરે રૂ. 30 લાખથી વધુની કિંમતના ઓછાડ, પડદા, ઓપરેશન થિયેટરના કપડાં વગેરે ગુમ કરી દીધા છે. આજે સોમનાથ મંદિરે પૂજન અર્ચન બાદ રાષ્ટ્રપતિ સિંહ દર્શન અર્થે સાસણ પહોંચશે. 560 કરોડના બોગસ બિલિંગ કૌભાંડમાં 112 કરોડની જીએસટી ચોરી પકડી પાડી. ગુજરાતભરમાં 3જી ઓક્ટોબરથી 25થી વધુ સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા. 560 કરોડનું બોગસ બિલિંગ પકડાયું. વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ પર એસબીઆઈનું એટીએમ તોડવા રાજસ્થાનથી આવેલો ચોર પકડાયો. વડોદરા બસ ડેપો પરથી પોલીસે આજે ગાંજો ભરેલી બે બે બેગ સાથે એક કેરિયરને ઝડપી પાડી સપ્લાયર અને મંગાવનારની તપાસ હાથ ધરી છે. ઓરિસ્સાના બોલગીર જિલ્લાના છંછેડા ખાતે રહેતો શંકર સરધા રણા નામનો 21 વર્ષીય યુવક ખાનગી નોકરી કરતો. વડોદરામાં દિવાળીના તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે હેતુથી જ્વેલર્સ, આંગડિયા, વેપારીઓ સહિતના વર્ગને કિંમતી દાગીનાની હેલાફેરી દરમિયાન પોલીસ રક્ષણ આપવામાં આવશે. મુત્તાકી સાથે જયશંકરની મુલાકાત બાદ મોટો નિર્ણય, અફઘાનિસ્તાનમાં ફરી એમ્બેસી ખોલશે ભારત. આગામી બિહાર વિધાનસભા ચૂંટણી 2025 માટે મહાગઠબંધનમાં શામિલ રાષ્ટ્રીય જનતા દળ એટલે કે આરજેડી અને કોંગ્રેસ વચ્ચે સીટ વહેંચણીને લઈને ચાલી રહેલી વાટાઘાટો હજુ પણ કોઈ નિષ્કર્ષ પર પહોંચી શકી નથી. છેલ્લા કેટલાક દિવસોમાં મેરેથન બેઠકો યોજાવા છતાં બંને પક્ષો વચ્ચે પાંચ બેઠકો પર ગૂંચવણ યથાવત છે. કર્ણાટકમાં ઈડીની ટીમે બે લોકરની તપાસ દરમિયાન 40 કિલો 24 કેરેટ સોનું જપ્ત કર્યું છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત 50.33 કરોડ રૂપિયા આંકવામાં આવી છે. બ્રિટન પાસેથી રૂ. 4158 કરોડના મિસાઇલ ખરીદવા ભારતનો કરાર, ભારત બ્રિટનની ભાગીદારી વૈશ્વિક સ્થિરતા માટે મહત્વની. પીએમ મોદી કહ્યું, ભારતીય કંપનીઓ બ્રિટનમાં રૂ. 15,356 કરોડનું રોકાણ કરી 7,000થી વધુ નોકરીઓનું સર્જન કરશે. વડાપ્રધાન મોદીએ ટ્રમ્પ અને નેતન્યાહુને કર્યો ફોન, ગાઝા શાંતિ સમજૂતીનું કર્યું સ્વાગત. અયોધ્યામાં સિલિન્ડર બ્લાસ્ટ થતા મકાન ધરાશાયી, પાંચના મોત, અનેક લોકો દબાયા હોવાની આશંકા. સપ્ટેમ્બરમાં ઇલેક્ટ્રિક પેસેન્જર વાહનોનું છૂટક વેચાણ બમણાથી વધારે છે. ફેડરેશન ઓફ ઓટોમોબાઈલ ડીલર્સ એસોસિએશનના ડેટા દર્શાવે છે કે સપ્ટેમ્બરમાં કુલ પેસેન્જર ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ એક વર્ષ અગાઉના 6191 યુનિટથી વધીને 15,329 યુનિટ થયું હતું.
મુંબઈ છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર કસ્ટમ વિભાગે ત્રણ અલગ અલગ કેસોમાં કાર્યવાહી કરતા રૂ. 341.21 કરોડના ગાંજાનો દાણી કરવાનો પ્રયાસ કરી રહેલ બે મહિલા સહિત પાંચ મુસાફરોની ધરપકડ કરી હતી. આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર લખજો. જો તમને અમારા સમાચાર ગમે છે તો અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.